ચાલો,
સભેશીભાઈ, ચેરમેન તરીકેનો પદભાર સંભાળી લીધો છે, પશુપાલકોને શું સંદેશ આપશો અને કયા વિઝનથી હવે અમૂલ આગળ કામ કરશે?
આ બાજુ જોજો.
અમે તમામે તમામ ડિરેક્ટરો મળી અને પશુપાલકોને સારો ફાયદો થાય, દૂધનો ભાવ, દોણનો ભાવ અને ભાવફેર આ અમે નિયમમાં આવતો એ મુજબ વધારીશું.
પશુપાલકોના હિત માટે આગામી દિવસોમાં કયા પ્રકારના પગલાં ભરવામાં આવશે?
એ હવે અમે બધા વિચારીને કરીશું એ તો.
પ્રશ્ન કરો.
જી વિજયભાઈ, આજે વાઇસ ચેરમેન પદની જવાબદારી જે અત્યારે વિશ્વાસથી મૂકવામાં આવી છે તમારા પર, કયા પ્રકારની કાર્ય કામગીરી રહેશે અને જ્યારે હવે પદભાર સંભાળી લીધો છે, શું કહેશો?
સહકારી ક્ષેત્રની અંદર અમૂલ એક ટોચની સંસ્થા વિશ્વવ્યાપી છે અને વિશ્વવ્યાપી સંસ્થાનો જવાબદારી ચેરમેન, વાઇસ ચેરમેન અને અમારી ટીમ એકી સાથે એક જ અવાજે એકી જ રીતે બધાના હિતમાં કામ કરવાનો પ્રયત્ન કરીશું. મુખ્ય વાત એ છે કે આ દૂધનો બિઝનેસ છે અને દૂધના બિઝનેસમાં ગામડાની અંદર જે બહેનો કે ભાઈઓ પશુઓની જે કામગીરી કરે છે દૂધ ઉત્પાદન કરવાની, તેમાં પશુઓની ઓલાદ અને પશુઓની માવજત અને જે દૂધ પેદા કરે એની ક્વોલિટી જળવાય એવો સતત પ્રયત્ન રહે એવું અમે કરીશું. અગાઉના સમયમાં એ રહ્યો છે, પણ એથી વિશેષ દૂધના પ્રોડક્ટમાં બીજી ઘણી આઇટમો ઊભી કરાય એવી હશે એ પણ કરીશું અને જે આઇટમો અત્યારે છે એને આપણે વેગ આપી એની ક્વોલિટી જળવાય અને વિશ્વના વેપારમાં આપણું નામ જળવાઈ રહે એવી સતત પ્રયત્ન કરવો જરૂરી છે, કરીશું. અત્યારે ઘણા દેશમાં આપણા વડાપ્રધાન.